ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી. દર્શક મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? હું જાડેજા પ્રદ્યુમનસિંહ તમારું બધાનું મારા વ્લોગ ચેનલમાં સ્વાગત કરું છું. અને આજે આપણે છે આપણા બગીચામાં, તો આપણે આજે સફાઈ અભિયાન કરવાનું છે. તો આપણે જોઈએ આગળ કે કઈ રીતના આપણે સફાઈ કરીએ છીએ અને કેવી મહેનત કરવી પડે છે. તો આજે કાળઝાળ ગરમી એટલે કે 45 ડિગ્રી ગરમી રહેવાની છે, તો આપણે એમાં મહેનત કરવાની છે. તો બધાય સમયનો સદુપયોગ કરી અને એનો લાભ લેવો જોઈએ. તો હવે આપણે આગળ વ્લોગમાં બન્યા રહેજો. Thank you, જય માતાજી. દેખાડ, તાલા પડે દેખાડ, ક્યાં બધા હેઠે દેખાડ નારિયેળ. પણ આમ આવી જાય. અહીંયા ઉપર હવે ધીરે ધીરે, ધીરે ધીરે ઉપર આવો. હા, સીડી થઈ અહીંયા ઉપર. આમથી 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 ક્યાં છે? હા, ઉપર જો, ઉપર. હા, અહીંયા ઉપર જો, ઉપર જા આપીએ. હા, બીજું અરે અરે, જો આમ જો.
હું.
કાપવાનું તો નહીં, ઉપર ઉતારવામાં ખબર પડે. આ અઘરો છે કાપવું. ઓલી બાજુ જવું જોઈએ. હવે ભાઈ, ઓલી બાજુ જવાય એમ છે નહીં, ટીંગાટોળી થાય એમ છે નહીં. પાઇપ લાંબો થઈ જાય.
ક્યાં?
તો બંધ કર્યો પાઇપ ગયો તો કેવો લાંબો હવે?
હા ભાઈ, આવી કાળઝાળ ગરમીમાં 45 ડિગ્રીમાં આ મહેનત કરીએ તો આવું ઠંડુ પીવું પડે. તો આવું ઠંડુ પીએ, જોઈ લ્યો આ બે ઠંડુ, જો મારી હાલત. હા, કાળઝાળ 45 ડિગ્રીમાં અટાણના ભર ઉનાળે સફાઈ અભિયાન ચાલુ કર્યું છે. તો બધા મિત્રોને એક ખાસ વિનંતી કે નવરા બેહવા કરતાં કંઈક કામ કરવું સારું. તો તમે બધા પણ કંઈક ને કંઈક ટાઈમનો જે સદુપયોગ કરી અને ટાઈમનો સારામાં સારો ઉપયોગ થાય એવું કામ કરજો. મેં સફાઈ કરી આજે અને ઘણી મહેનતે કરીને ઘણો પરસેવો વર્યો. તો હવે જમવાનું સારું ભાવીએ અને પહેલાં થોડીક ટાઢક કરી લઉં. તો મારા દીકરા તો આજે એક દેખાડ દે આપણે જે ઘમાસાન યુદ્ધ કર્યું એ. ધીરે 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 ધીરે, હા બોય, એમ આ બધું ઘમાસાન યુદ્ધ કર્યું છે. નારિયેલી જોઈ લ્યો તમે કેવી એકલા ચોખ્ખી થઈ ગઈ છે. દેખાડું પણ નારિયેલી જે પાંદડા વધી ગયા હતા આજે ચોખ્ખા એકલા કરી નાખ્યા છે. જે છેલ્લી બાકી છે આગળ ચીકુડીને પણ એકલા વધી ગઈ હતી ખોટી, એને આપણે વ્યવસ્થિત કરી દીધી છે. તો આ બધું કામકાજ આપણે આજે રજા છે તો કામ કર્યું છે. તો તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા અને 14,000 પ્લસ આપણા વ્યૂ એક વિડીયોમાં થવા બદલ. અને આપણા હવે ખાલી 170 એટલે કે 830 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો ખાલી 170 સબસ્ક્રાઈબર આપણે કરવાના છે, જેથી આપણે મોનિટાઈઝ આપણી યુટ્યુબ ચેનલ થઈ જાય છે PRESTON JADEJA. તો તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને હવે હું એક ટાટક કરી લઉં છું, તો તમને બધા પીવું હોય તો આવી શકો છો. હા હા હા, મહેનત કર્યા પછી તો ટાઢું ટાઢું મજા આવી જાય. સારું, તો હવે આગળનું કાર્યક્રમ તમને બ્લોગમાં બતાવીશ, બ્લોગમાં બન્યા રહેજો. Thank you very much. હવે બે ઠંડા પી લો, પછી આપણે થોડીક વાર પછી કામે વર્ગી જઈએ. હજી એક વગાડવાનો છે આપણે, હજી લગભગ 11:30 થયા છે, હજી દોઢ કલાક છે આપણી પાસે. તો ધમધમાટી આપણે બોલાવવાની છે. હજી ઘણા ઝાડવા આપણે સુધારવાના છે, વધેરવાના છે અને નારિયેળ ઘણા આપણે તોડ્યા છે. તો નારિયેલ પાણીની પણ મોજ કરવાની છે આજે પાછી. તો જો અંજુ અમારે ખુશ થઈ ગઈ છે, નારિયેલ પાણીની મોજ કરવાની છે. તો નારિયેલ પાણીમાં ભરપૂર પીવું, ઓછામાં ઓછા 25થી 30 નારિયેલ છે. તો બધાય છોકરાના બાગમાં ત્રણ ત્રણ ચાર ચાર નારિયેલ તો આવી જ જાય આરામથી, આવી જાય ને. બસ, તો આપણે મોજ જ કરવાની છે, મોજે મોજ કરવાની છે. તો જય માતાજી, કરો મોજ.
આમ ફરી જઈએ આપણે. કીડી છોટી ગઈ, કીડીઓ. ભાઈ, 45% ડિગ્રીમાં હે ને આવી રીતના ટક્કર લેવાની, એટલે તાપમાનથી કઈ ફેર ન પડે. તમ તારે આવી રીતના કરવા જો માથે નળ મૂકી દેવાનો. ઓહો, હા હા, મજા આવી ગયો. જો જમાવટ થઈ ગઈ, જમાવટ. 45 ડિગ્રી તાપમાન હોય કે 60 ડિગ્રી હોય, કાંઈ ફેર પડે નહીં.
ઠંડા પાણીમાં.
હે, પડે હજુ? હે, લાઈટ છે તો મોટર ચાલુ કરી લેજે. તો વખાણ કરવા લાઈટો ના બહુ.
પાછી ઉપડી જાય.
બહુ વખાણ કરવા જવા નથી. એવા સારા માણસો નથી, હમણાં બંધ કરી દે છે. અમે જે પેટામાં આવીએ. વાહ રે વાહ. જો હવે આપણે નારિયેળ કરવાના છો. હાલો મારી, હવે બંધ કરી દે એકલા. હે મોટલો. હા હા, હવે અમે બેસી એટલે પછી ઓહો, મજા આવી ગઈ. આમાં હાબુ હોય જમા થઈ જાય.
મને પલર.
22-23 તારીખે હે ને આંબાલાલભાઈએ કીધું હતું કે 45 ઉપર ડિગ્રી આવી છે, પણ અમને કાંઈ ફેર ન પડે, કેમ કે અમે આંબાલાલભાઈના પહેલેથી જોયેલા વિડીયો, અમને ખબર હોય, એટલે અમે નળની હેઠે જ બેસી જાય. બરોબર. અમે તો મોટર ચાલુ કરી દઈએ, આખો દી બેસીએ એટલે. હે,
500 રૂપિયા બરે વધારે.
500 બરે વાંધો નહીં, ઓલા હાવ જીવ ના જાય એના કરતા 500 કોઈ. લે મારી, હવે બંધ કરી દે તું પાણી. ફ્રેન્ડ, તો આપણે સફાઈ કરી નાખી બધી નારિયેળની, અને હવે એમાંથી આપણે 18થી 20 નારિયેળ છે, તો હવે આપણે એના નારિયેળને એમાંથી પાણી કાઢી અને ફ્રીઝરમાં ફ્રીજ કરશું અને બધા છોકરાને આપણે આજે પીવડાવશું. તો બધાના ભાગમાં ત્રણ ત્રણ ચાર ચાર ગ્લાસ આવશે. તો હવે આપણે નારિયેળને છોલી અને આખા એની કહેવાય કે એની બહુ ધ્યાન રાખવું પડે અને લાગી પણ જાય. આ તમે જોઈએ તો હથિયાર કેવો એક ગ્લાસ છે. તો આનાથી હવે આપણે કાપીએ છીએ. આ તો જો.
હા, આમાં નાખતો જાઓ ને. હા, નારિયેલ જો, ઓરિજિનલ નારિયેલ. હવે આપણે અહીંયા ભેરું કરશું નારિયેલ. રાખતો જાઓ ને. બરીવાળા કાઢવા જો ને, આને જવા દઈએ, બરીવાળા કાઢતા જાઓ. તો આપણે એક પછી એક નારિયેલ કે પાણી એમાંથી કાઢતા જઈએ. તો આ કંઈક ધ્યાન રાખવું, કોઈ અનુભવ કરવા નહીં આવે, અનુભવની વસ્તુ છે આ. અનુભવ હોવો જોઈએ, અનુભવ ન હોય તો લાગી પણ જાય. આપણે જોતા જઈએ, એમાં બરી હોય તો પછી છોકરાને બરી બહુ ભાવે. આપણું ગોડાઉન છે બધું નારિયેલનું. સાફ સફાઈ થાય, કચરો હોય પેરો પછી અહીં બહાર નાખવાનું. અહીં બહાર નાખો એટલે મચ્છર બચ્છર હોય તો ભાગી જાય. હાંજના ક્યાંય આવવું હોય તો આપણે એ કામ આવે. અને ચૂલો બનાવતા હોય, ચૂલો રાંધતા હોય તો એમાં પણ કામ આવે. એટલે વેસ્ટ કંઈ જાય નહીં, વેસ્ટમાંથી બેસ્ટ, ઇન્ડિયા is best. આ ખતરનાક છે. બસ હવે નથી આમ. જો આ નારિયેળ કેવું નરમ હોય, જોજો મોબાઈલમાં ઉડી ન જાય. હા હા હા, આ પાણી તમે ગામમાં લેવા જાઓ એટલે ઓલો ભાઈ મોઢું બગાડી અને 60 રૂપિયા લે એક નારિયેળના, 60 રૂપિયા એક નારિયેળના. 60 નારિયેળ છે તો 20 ગુણ્યા 60 કરી નાખો એટલે 1200 રૂપિયાના નારિયેળ થાય. સમજો,
1200 રૂપિયા.
1200 રૂપિયા નારિયેળ થાય. નાની ખાટી થઈ ગઈ આમાં નારિયેળ પીવાળાને, અને આપણે મોજથી પીએ. જો તો મહેનત કરવી પડે ભાઈ એના માટે. આ બધું હેલું નથી, આ બધી મહેનત કરવી પડે. હું તમને વિડીયોમાં જોયું મહેનત કેવી કરવી પડે, તો મહેનતના ફળ મળે કે ને નથી. આમાંથી હવે આ રીતના કરી નાખી દે. આમાં શું છે, ઉડે પાછું, એટલે ધ્યાન રાખવું પડે. નો નીકળે કંઈક પાણી નો નીકળે, આમ બધું નીકળે બરોબર.
60 રૂપિયા હોય જાય અલગ.
હા, 60 રૂપિયા હોય જાય અલગ ને પછી માથાકૂટ થાય એ અલગ.
અલગ.
મારે ઘણી વાર માથાકૂટ થઈ, કેમ કે આપણે ઘરનું ખાતા હોય ને એટલે પછી એને ખબર ન હોય કે ભાઈ પોતાની વાડીના નારિયેળ ખાતા હોય. જો
એને શું ખબર હોય?
એને શું ખબર હોય. જો પિચકારી બોલે, આમાં એટલો ગેસ હોય ને કે પિચકારી બોલે, તમને કદાચ દેખાતી હશે વિડીયોમાં. બહુ નિરાતે તોડો એટલે જો આમાં દેખાય પાણી. જો એ છે જાય દેખાય, જો અહીં રાખ છે.
ઓહો, આમાં તો હેઠું જાય તો ઉપાદ નહીં, ઓલું તો એક ટીપું ટીપું લઈ લેતા હોય. વાહ, બરી નથી, બરી નથી. હવે આને આપણે ગાળી નાખીએ આમાં. હે આપણી
આઈ રહી ઓલી સાઈડ.
હવે આપણે આને શુદ્ધ કરી નાખીએ, શુદ્ધ ખાવ ક્લિયર. જેમાં નારિયેલના કચરા બચરો ને હોય, બીજું તો કંઈ ન હોય, નારિયેલનો કચરો હોય, કોઈ ઝાડના પાન બાન હોય.
કચરો હોય.
દેશી છે એટલે તમારે કંઈ ટેન્શન નહીં લેવાનું, ખાઈ પીને મોજ કરવાનું. આવું પછી જોવું ઝીણું ઝીણું તમે જોવા બેસો તો હવે ઘણું હોય આમાં. હા, જો આમાં કાંઈ નથી છે, હા ક્લિયર છે. હવે આપણે નાખી દઈએ પાછું આમાં. હા, થોડો કચરો આવી ગયો તો ચાલો રેડી, આપણું કામ પાછું ચાલુ. આને અહીં રાખી દઉં, બરોબર ને? અહીં મૂકી દો. હાલો, હજી આપણે હજી એની શરૂઆત. નાનું નારિયેળ છે. મોબાઈલ બોબાઈલમાં લાગી ન જાય. આમાં પાણી ઓછું, નાનું હતું ને, નાનું એટલે પાણી ઓછું બરી હોય કદાચ આમાં નથી બરી, એટલે આપણે જવા દઈએ ગ્રાઉન્ડમાં. બસ લે, ચાલો. નારિયેલ આપણે બધાય જે કહેવાય કે આપણે સુધારી અને કમ્પ્લીટ એમાંથી પાણી કાઢી લીધું અને બે ચોપડી ફૂલ ભરાઈ ગઈ છે. અને હવે આમાં આપણે બરી છે તો આપણે બરી કાઢીએ છોકરા માટે. તો બરી કાઢવું થોડુંક અઘરું છે, પણ તો જો હા હા દેખાડો બરી. આ બરી છે, આ બરી ગયો. હવે હાચી ખાવાની મજા આજ આવે. જો જો હાચી ખાવાની છે ને મજા આવે. આ બરી આપણે કાઢીએ પછી. એક આમાં થોડીક હતી, આપણને સાહસ ન કરે, શેઠું રાખીને મારી દેવાય તબાકો. હા દેખાડજે, આમાં વધારે છે, દેખા. હા બેટા બોલો, જો દેખાય હે સરસ. એને રાખી દે. બે છે આપણી પાસે. આ તો બરી ખાવાની મજા આવી જાય.
દેખા. હા, બધી બરી છે. હા હા, પછી બરી નાખો વિડીયો બતાવીએ. આમાં થોડુંક છે, આમાં ખાલી થોડીક છે, આછી આછી છે.
કાંઈ નથી નીકળ્યું. હા, નહીં.
આનું કિચન ક્યાં ગયું?
એક નારી આમાંથી કાઢી લ્યો ને, આમાં સાઈડમાંથી છોટલું પ્યોર ચમચી આપણી.
આને કહેવાય પ્યોર ચમચી દેશી. હા, આ ચમચી કહેવાય. બરી છે ને, જો તમને દેખાડું, બરી જો છે. આમાં જ બધી બરી ભેરી કરી દો તને. આ બરી કહેવાય.
જે હજી બનતી હતી બધી.
હા, છે બનતી હતી, આપણે બનવા દઈએ. બરી હોય એમાં પાણી ઓછું હોય અને પાણી બરી ઓછું હોય, સમજો. નાખ દો એકમાં.
હા, એકમાં ભેરો કરી દે.
મિત્રાજને બધા વાટ જોઈને બેઠા ને બાપા,
ક્યારે આવે લઈને.
હા, બરી. આ દેશી જુગાડ હોય બધાના, ચમચી એને કંઈ ગોતવાનું ન હોય એમાં. ફટાફટ બની જાય, ફટાફટ આપણે ખાવાની, ફટાફટ બરી ભેરી કરવાની. જોયું ચમચીનું કામ? તમારી ચમચી કામ ન કરે એવી ચમચી આ કામ કરે.
વિરમ સાડિયા.
વાત સાચી આને. જોયું?
ચમચી
છે ને ફૂલ હતી ને ફૂલ. આને કહેવાય દેશી મજા. અને આ મજા છે ને ઈ જ છે. કાંઈ નહીં ભાઈ, થોડીક વાર જાળી લો. હાલો, આ એક.
We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
ready? હા, આને જવા દો. હા હા, હાલો, આપણું કામ થઈ ગયું પૂરું. હવે આપણે જઈએ છીએ ઉપર. તો thank you, તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. તો આ તમે બરી જોઈ શકો, આ દેશી બરી છે, ખાલી ચાર જ નારિયેળની બરી છે. આ પાણીની ટોપડી અહીં છે, આવડી ટોપડી ભરી એક અહીં દેખાડ દે, આ એક ટોપડી અહીંયા છે. આ બધું આપણે જે કહેવાય કે મહેનતનું ફળ છે. તો thank you, bye bye, જય માતાજી. મળીએ પાછા આગલા વ્લોગમાં. જય માતાજી.
Any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. Night, yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.